એ ભાભી, ઓ ક્યાં હાલ્યા જાવું છે? આ તમારા બેડા છે ને જરાક નીચે મેલો, પાણી ભરવા આવ્યો છે ને પછી ભરશો હો.
બોલો ને ભાભી, શું હતું? કેમ મને ઊભી રાખી રોકી?
તે હું કરું? તમારી પૂજા કરવા તો રોયકા નથી તમને? હે, આ પૈસા લીધા છે તમારી હાહુ પાસે કાલ આવી હતી હું, તેણે મને શું કીધું તું? હા, કપા વેસાય ત્યારે થાશે. કઈને ગઈ તું એમને કે કાલે હું પાછી આવીશ, પૈસા કાઢો લાવ.
પણ ભાભી, તમને ખબર છે કે હજી અમારે કપા નથી વેચાણો. કપા વેચાય ત્યારે તમને પૈસા આપે ને.
વાહ, તો જ્યારે આ બધા પૈસા વાપરાતા ત્યારે તમને કેમ વિચાર ન આવ્યો કે અમારો કપા ક્યારે વેચાય ને ક્યારે અમે પૈસા દેવું એમ?
ભાભી, તમને હંધાઈને ખબર છે કે મારું દવાખાનું કેવડું મોટું આવી ગયું છે અને હજી મારે દવાને એવું બધું ચાલુ જ છે અને ડોક્ટરે તો ઓપરેશન કરવાનું કીધું છે.
તે અમારી માટે આવ્યું છે? હે, અમે તમારા ઘરે આવીને તમને બીમાર પાડવા આવ્યા હતા કે હાલો સીગુ ભાભી બીમાર પડી જાય ને ઓપરેશન આવે અને આ અમારા જ પૈસા વાપરી જાય.
બેન, તમારા પૈસા વાપરાશે પણ તમને પાછા આપી દેવું ને અમે. અમારો કપા વેચાય ને એટલી જ રાહ જોઈને બેઠા છે અમે.
જો સીગુ ભાભી, ચોખ્ખી જ વાત કરું છું કે હવે છે ને આ મારા હાહારા સાતરાએ જવાના હતા અને તમને 20,000 રૂપિયા દઈને ગયા ને અને તમે વાપરા છે, ખોટી વાત કરી છે. એક વખત પૂછીને વાપરા હોત ને તો પછી બીજી વસ્તુ હતી કે હાલો ભાઈ પૂછીને વાપરા હતા ને કીધું તું, પણ આ કીધા વગરના તમને લોકોને એમ હતું કે આ સાતરાએથી તે 7 દિવસે આવશે, હે તો ત્યાં સુધીમાં કપા વેસાય, પણ આ 8મો દિવસ થઈ ગયો, કપા ક્યાં વેસાણો તમારો?
તમારી વાત સાચી છે પણ બેન, તમને ખબર છે કે જાત્રાએ ગયા હતા તો આપણે પૂછવું કઈ રીતે?
લે, તે અમે લોકો અહીંયા હતા, એનો દીકરો ને વહુ બે અહીંયા હતા અને તમારા ઘરના પાસે બધા પાસે અમારો ફોન નંબર છે નથી?
વાત તમારી સાચી છે પણ અમને તો એમ હોય ને કે પૈસા ભૂપત દાદાના છે તો આપણે એને જ ફોન કરવો જોઈએ અને પૈસા તમારા અમે આપી જ દેવાના છીએ, ક્યાંય લઈને વયા જ નથી જવાના. અને તમને ખબર છે કે હજી મારી દવા એટલી ચાલુ છે, એટલે તમે હાસુ માનો ને તો મારું ઓપરેશન એ કરાવવાનું છે, પણ આ કપા વેચાય ને એની જ રાહ જોઈને બેઠા છે અમે ઓપરેશન કરાવવામાં.
હા, અમે લોકો તો એક ને એક વસ્તુ જ બોલવાના છો. આ તમે ને તમારા હાહુ ને બધા બસ એકનો એક કક્કો દોરાવો છો. હે, આ છે ને તે છે ને મને મારા પૈસા જોઈએ, તમે ક્યારે આપો છો?
બેન, હમણાં છે ને મારા ઘરવાળા આવે ને એટલે એની હારે વાત કરી અને પછી તમને કહેવું અને કાંઈક રસ્તો કાઢશું. તમ તારે તમારા પૈસા ક્યાંય લઈને અમે વૈયા નથી જવાના.
મને છે ને કાંઈ નહીં, તમે લોકો જાથી છે ને આ ધરતી પાતાળ એક કરો, મને મારા પૈસા દ્યો, મારા હારાને મારે જવાબ દેવાનો છે. તમારા તબિયત હારી નથી તે અમારા લીધે ખરાબ નથી થઈ, બરાબર છે? અને બીજી વાત ઈ કે આ પૈસા વાપરતા પેલા વિચાર કર્યો હોત ને તેટલા વેણ નો સાંભળવા પડે.
બેન, હરવા ફરવામાં ક્યાં રૂપિયા વાપરા છે? હરવા ફરવામાં વાપરા હોય ને તો સમજાણું કે તમે ના બોલવાના શબ્દો બોલો, અને આ સમયે તો છે ને દુશ્મન હોય ને એ પણ મદદ કરવા ઊભા રહી, અને તમે તો અમારા પોતાના થઈને પાડોશી થઈને તમે આવા કડવા વેણ બોલો છો.
મદદ કરવા ક્યારે ઉભા રે? જ્યારે માણા મદદ માંગે. આ તે મદદ માંગી જ નથી ને તમે તો કાંડ કરી જ દીધો છે, તેમાં હું મદદ કરે તમારી? તો એમ કયો આટલા દાડા થયા ને તો અમે લોકો એમને એમ બેઠા છીએ, બાકી એવું હોય ને તમારા ઘરવાળાને આવડે છે હાથ પગ તોડતા હો.
બેન, આમાં મારકૂટ ને હાથ પગ તોડવાની વાત જ ક્યાં આવે છે? જે છે એ અમે તમને સાચું જ કહીએ છીએ ને. અત્યારે જો મારાથી કામ નથી થતું ને તો પાણી ભરવા આવી છું. શું કરવું, કરવું તો પડે જ ને હંધુય.
વાહ, હવે તમારા ઘરનું જે બધો મામલો છે ને પાણી ભરવાનો આ તે ઈ મારે નથી વિચારવાનું હંધું હો ને. હા, તમે ચક્કર ખાઈને પડી જાવ એમ કરો, પડી જાવ યા ચક્કર ખાઈને લ્યો તો તમને ઊભા કરી નાખો આ તળાવમાં.
સ્વીટી બેન, આવું હું કામ બોલો છો તમે? હા તો છે ને મદદ કરવી ને એ તો પાડોશી ધર્મ છે નહીં, પણ તમે તો પાડોશી ધર્મ નિભાવવાની વાત તો દૂરની વાત છે, અને તમે તો ના બોલવાના કડવા વેણ બોલો છો અત્યારે અમને.
શોખથી દુશ્મનાવટ કરવાનું થાય છે, બોલો શું કરવાનું છે તમારે?
દુશ્મન આવડ કરીને તમે ક્યાં જાઓ?
અહીંયા જ.
રહેવું તો આપણે એક જ પાડોશમાં છે ને, તો હું કામ હાથે કરીને આવા ખાલી ખોટા વેરઝેર ઊભા કરો છો? હું માનું છું કે તમારા હહરાના રૂપિયા અમે વાપરા છીએ, પણ અમારી પણ મજબૂરી હતી ને એટલા માટે રૂપિયા વાપરાતા. સો એ રૂપિયા ન વાપરા હોત ને તો કદાચ હું અત્યારે આ દુનિયામાં ન હોત.
ઓહો હો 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 હો, તે એક જોતા તમારે મારા હારાનો પાડ માનવો જોઈએ હે કે એમના લીધે થઈને આ પૈસા પડ્યા તા એટલે વાપરીને તમે પૈસા છો તો તમારો જીવ બૈસો તોય હજી કોકા બિચારા ભલા માણાના પૈસા નથી દેતા, કેટલી હાયો લાગશે, થોડોક વિચાર તો કરો.
બેન, આમાં એવું લાગવાની વાત જ ક્યાં છે? અને તમારા હહરાનો તો આભાર અમે ન માનીએ એટલો ઓછો છે. તમે આવા કડવા વેણ ના બોલો ને તો સારું છે. હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું.
નહીં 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 નહીં, હાથ જોડો પગ જોડો કે છે ને પગે પડી જાવ, મારી નથી જોવાનું. આ તમને ખબર છે આ મારા ઘરવાળો, આ તમારા ભાઈ, એનો સ્વભાવ કેવો છે, ઉશ્કેરાય ને તે છે ને મને ક્યારેક ઝાપટ મારી દેશે. તે તમાર આ શું નામ છે, મને તો નામ નથી આવડતું તમારા ઘરવાળાનું. તમારા ભાઈનું શું થાય વિચાર્યું છે?
અરે બેન, હાથે કરીને હું કામ ગરીબ માણાની હાયું લ્યો છો?
ઓહો, અમે હાયું લઈએ છીએ, શરમ કરો, અમારા હારાના પૈસા અહીંયા જીવતા ઊભા છો ને પાછા અમને કયો છો. જો સીગુબેન, કઈ જાઉં છું, મને છે ને મારા પૈસા જોઈએ, અત્યારે અહીંથી જાઉં છું, તમારે જે તમારે પાણી બાણી ભરવાના હોય ને ભરી લ્યો, બાકી પાછી આવીશું, બાકી પૈસા તો મને જોઈએ એટલે જોઈએ હો.
એમ સમજાવવા આ લોકોને કે એના રૂપિયા અમે પાછા આપી જ દેવું, પણ અત્યારે અમારી પણ મજબૂરી છે, અમારી પાસે પણ કાંઈ નથી.
લે જીગુ, આજ એટલે તું કામાય આવી? આ તાર તબિયત તો જો. ઘરમાં હું કામાય આવી વાડીએ?
શું કરવું બા, હમણાં પાણી ભરવા ગઈ હતી ને તો અહીંયા સ્વીટી મળી.
પણ તને મેં કીધું કે તું ઘરે રે, તારે કાંઈ ન થાવું, પાણી બાણી હું રાસ થઈ ન ભરી દે.
તો તમે પછી એકલા કેટલું કરો બા, તમારી ઉંમર થઈ ગઈ, તમે થાકી ન જાતા હોય હવે.
આ આટલા વખતથી કરું છું ને, તું માંદી પડી ત્યારની હું ને રાજ બધું સંભાળી લીધું છે ને બટા, તારે ન અવાય ને.
બા તમારી વાત તો હાસી છે કે તમે સંભાળી લીધું, તો પછી હાસુ કોણ તો મને ઘરમાં ને ઘરમાં નથી ગમતું. આમ કીડીઓ સૈડા કરે, નવરા બેઠા બેઠા આખો દી હુતી રહું છું ને તો.
પણ બટા, તું જેટલો આરામ કરે ને એટલી જલ્દી તું ઊભી થાઈશ. હું કામ તું હમણાં હરે છે ફરે છે, જો તારાથી કાંઈ ખવાતુંય નથી ને આવ કેવી નબળી થઈ ગઈ છે.
બા પણ શું કરવું, પેટમાં ગાંઠ જ એવડી મોટી થઈ છે તો, અને પાછું એમાં ડોક્ટર ઓપરેશન કરાવવાનું કીધું છે. પણ બા આ સ્વીટી બેન છે ને બહુ બોલતા હતા, આજે મને મળ્યા ને તો
હમ જીગુ, એક વાત પૂછું? આ તું ને રાજ દવાખાને જાવ છો ને, તો ત્યાં ડાક્ટરને એમ પૂછો ને કે એવી કોઈ દવા નથી આવતી કે ગાંઠ ઓગળી જાય, ઓપરેશન કરાવવું પડે એમ જ છે?
આમ હંધુય કીધું બા, બધુંય પૂછી લીધું, કઈ કે ઓપરેશન વગર મેળ જ નહીં આવે, ઓપરેશન તો કરાવવું જ પડશે, વહેલા કે મોડા ગમે ત્યારે.
અરે માં, એ ઓપરેશન કરશે ઢગલા મોઢે રૂપિયા જોહે, ક્યાંથી કાઢશું આપણે? એક આ ભૂપતભાઈ નું તો દેવાતું નથી.
એ જ વાત.
અને સ્વીટી તને બહુ બોલી બટા?
હદ બારું બોલી બા, ના બોલવાનું બોલે છે. શું કરવું, આપણી મજબૂરી છે, સાંભળવું પડે એમ છે, કારણ કે આપણા હાથ ઉપર રૂપિયા તો છે નહીં અત્યારે.
હદ કરી છે પણ આ લોકોએ તો. એ 20,000 રૂપિયા હું દવાખાનામાં વાપર્યા કે મંડીસ પડ્યા.
એને શું તમારી તબિયત ખરાબ છે એટલે જ કહું છું કે તમે કામ કરો ને બસ તમે બીમાર પડો, એટલે જ પાણી ભરવા આજ હું વાડીએ વહી ગઈ હતી.
આ મને સારું નથી થતું.
મારથી થાય ને એટલું કામ છે ને બા, હવે તમે મને કરવા દ્યો ને તો સારું છે.
ના બટા, એ તારી બીમારી પાસે મારી બીમારી તો કાંઈ નથી. આ ઉધર અને શરદી ને ઈ તો થયા કરે અને ઈ મટીએ જાય, 4 દીમાં તો સારું થઈ જાય. પણ આ તારી ઉપાધિ તો બહુ છે. અને હું એમ કહું તને, આ પૈસા છે ભૂપતભાઈના, ઈ જાત્રાએ ગયા ને મને દેતા ગયા અને વપરાઈ ગયા. તો ભૂપતભાઈએ મને મળ્યા, બે વાર મળ્યા, પૈસા માઈ ગયા. પણ મેં એને કીધું ને, તારી વાત કરીને કે મારી ઝીગુ માંદી છે ને દવાખાનામાં બધું બહુ વપરાઈ ગયું, તો બિચારા થોડાક ઉદાસ તો થઈ ગયા તા, પણ એ ઝાઝુ બોલ્યા નથી હો.
હે ભૂપત દાદા સમજતા હશે, પણ એની વહુ નથી સમજતી. અને ટાટિયા ભંગવાની ધમકી આપીને ગયા છે કે મારા ઘરવાળા છે, તમારા ઘરવાળા ટાટિયા ભાંગી નાખશે ઈ કે.
આટલું બધું બોલી?
હા, અને પાછા તો કહે છે કે તમે ભિખારી છો અને હા અમને તે અમને કેટલું બોલ્યા. હાસુ કહું ને બા, તો મારાથી તો સંભળાતું જ નથી. એ જે વેણ બોલ્યા છે ને એ તો મને અત્યારે દિલમાં ઘા વાગ્યા છે.
આ શું કહું, આ તલ છે ને આપણા, આ તલ જેવા થાય ને એની ઉપર જેટલી આવે એટલી એ હું એને આપ્યા હોય, અને થોડાક ઉપરથી એ દઈ આવીશ, એટલે એ વ્યાજ ગણે કે ગમે એ ગણે, પણ છે ને ભૂપતભાઈ હારેના સંબંધ મારે બગાડવા નથી. બિચારા માણા હારા છે, પણ કહેવાય છે ને કે પૈસા જ સંબંધ બગાડે.
સાચી વાત છે. અને બા, મારો ઈલાજ થાય કે ન થાય કોઈ રૂપ, પણ પેલા રૂપિયા દેવા છે. કેમ કે છે ને આપણાથી આવા કોઈના મહરકા સંભળાતા નથી. આપણે ભલે ગરીબ રહ્યા, પણ કોઈ દી આપણે કોઈને એક રૂપિયો રાખ્યો નથી.
બટા, મહેનત કરવાથી રૂપિયા તો મળી જાય, પણ મારી સીગુ વહી જાય ને અને જરાય નહીં ગમે, મારો રાજ એકલો પડી જાય.
અરે બા, બા હું કામ એવું બોલો છો? કાંઈ નહીં થાય, ઉપરવાળો હવ હારાવાના કરશે અને નસીબમાં હશે ને એટલું હું જીવવાની જ છું. મારું મોત વેલા લખ્યું હોય છે તો વેલા વહી જાઉં.
એવું ન બોલ બેટા, મારો ભગવાન કરે ને મારી ઉંમરે તને લાગી જાય. હું ભલે ને વહી જાઉં, હું હવે આમે તે કર્યું પાન છું, મારી ક્યાં જરૂર છે
હા, હું કામ બોલો છો બા? હારું હારું બોલો ને, મરવાની વાત ક્યાં લ્યો છો? હાથે કરીને બધાયના જીવ બાળવા, અને રાજ સાંભળશે ને તો એનોય જીવ બળશે પછી. ખાલી ખોટો આવી વાત કરશો ને તો આપણે
બેટા. અત્યારે છે ને રાજને બાની નહીં બાયડીની જરૂર છે. હજી તો એ લાંબો પથ કાપવાનો છે.
એને બેયની જરૂર છે બા, એવું નથી ખાલી બાયડીની એકની જ જરૂર છે. એના માટે તમે એટલા છો પણ હું એટલી જ છું. તમને ખબર છે કે તમને કાંઈ થાય કે મને કાંઈ થાય, રાજનો જીવ વધારે ચડી જાય છે. હમણાં કેટલા દિવસ તે બરાબર ખાતા પીતા નથી, કાંઈ નથી કરતા.
હાચી વાત છે, હાચી વાત છે બેટા. કહેવાય છે ને, ઓવર હે માં મરે ને તો એ દીકરો કે દીકરી રડે, એની ખોટ તો એને લાગે. બટા, અત્યારે મારા કરતાંય છે ને તારી માંદગી મને જીવ કપાઈ જાય છે. એમ થાય છે મારી જીગુન જલ્દી હારું થઈ જાય ને તો હારું.
એમ નહીં બા, તમે ઉપાધિ કરશો તો હું વેલા હાજી થઈ જાય તો કયો તો હું આખા ગામને કહું, હંધાઈને કહું કે હંધાઈ ઉપાધિ કરે.
ના,
અને છે ને તમે આ રડવાનું બંધ કરી દો પેલા, તો તમને રડતા જોહે ને તો રાજ આવશે ને તો એનોય જીવ બળશે અને મને રડવું આવે ને તમને ખબર છે કે જો હું રડાઈ ને તો વધારે બીમાર પડે.
સાચી વાત છે બટા, રડવું તો ન હોય, પણ આ બધું આવ્યું છે જેવું ને માથે આંખમાંથી આવડા પડી જ જાય.
કાંઈ નહીં, ભાગમાં આવશે ને એ થાહે, પણ આ વખતે તલ વેચાય ને એટલે પેલા ભૂપત દાદાના પૈસા જ આપણે આપી દેવાના છે, બાકી કઈ થાય કે ન થાય.
એને જ દઈ દેવા, એને જ દઈ દેવા. જા બટા, હવે છે ને તો નબળાઈ વર્તાતી હશે, જા ઘેરે જા, હું હમણાં આવું છું અહીંયા થોડુંક કામ પતાવીને.
હું હારવાર કરાવું આપણે,
તારે કાંઈ નથી કરવું, તું ઘર ભેગી થા, જા. જમા દીકરો.
પણ તમે છે ને ખોટું ઉપાધિ ના કરતા.
હા હા,
એ ભગવાન.
એ હળુ હળુ જાજો હો બટા.
હા બા.
ઈશાન મારી જીગુ, હે ભગવાન, એને ઝટ હારી કરી દે ને મને લઈ લે, એની જરૂર છે મારી, હવે હું જરૂર છે આયા.